Rajula ના કડીયાળી ગામના ચાર વ્યક્તિઓએ આત્મવિલોપનની ચીમકી કલેક્ટરશ્રીને આપેલી છે. Rajula ના કડીયાળી ગામના ચાર વ્યક્તિઓની આત્મવિલોપનની ચીમકી આપેલી છે. જમીન સંબંધિત કેસમાં અરજદારો દ્વારા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે. amreli કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપન કરવાની ચીમકીથી પોલીસ કાફલો તૈનાત થઈ ગયેલો હતો. પોલીસ, ફાયર વિભાગ, એમ્બ્યુલન્સ સહિત તંત્ર સજાગ થઈ ગયેલું હતું. amreli કલેક્ટર દ્વારા ચીમકી ઉચ્ચારનાર અરજદારોના વકીલ અને સામાજિક અગ્રણીઓને દસ દિવસમાં નિરાકરણની ખાતરી આપવામાં આવતા આત્મવિલોપનનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો હતો. તંત્રે તેને પરિણામે હાશકારો અનુભવેલો હતો.
હું amreli થી એડવોકેટ નવચેતનભાઈ પરમાર. rajula તાલુકાના કડીયાળી ગામે સર્વે નંબર નેવું, પંચાણું અને એકસો છાસઠની જમીન માટે છેલ્લા વીસ વર્ષથી કડીયાળી ગામના અનુજાતિના લોકો લડતા હતા. બે વખત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને સાથણી માટે છેલ્લા તેર દિવસ સુધી કલેક્ટર કચેરી સામે પ્રતિક ઉપવાસ આંદોલન કર્યા, બે દિવસ અનશનનો કાર્યક્રમ કર્યો અને છેલ્લે આજે આત્મવિલોપનનો કાર્યક્રમ એ લોકોએ જાહેર કરેલો. અને એ મુજબ આજે કલેક્ટર સાહેબ, amreli કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબે અનુજાતિના આગેવાનોને બોલાવેલા અને એવી મૌખિક ખાતરી આપી છે કે તમારો ટૂંક સમયમાં જે કાંઈ યોગ્ય ન્યાય નિર્ણય હશે એ કરવામાં આવશે. કલેક્ટર સાહેબ માથે ભરોસો રાખી અને આજનો જે આ લોકોનો કાર્યક્રમ હતો એ વાઇન્ડ અપ કરાયો છે.